હેજી તારા આંગણિયા હે પૂછીને જે કોઈ આવે રે, આવકારો મીઠો આપજે રે. કેમ તમે આવ્યા છો એ માનવ કે રે, હેજી એને હોકારો આપીને હોકારો દેજે રે, આવકારો મીઠો આપજે રે. ક્રિશી, મેં ગાયું ને હવે તું પણ એક સંભળાવ, તને મજા આવે ને એવું ગા.
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, એની અમને લાગી માયા રે શુદ્ધ બુદ્ધ ખોયા, એની અમને લાગી માયા રે શુદ્ધ બુદ્ધ ખોયા, પીળા રે પીતાંબર પહેરાય અમારા મનડાને હર્યા, પીળા રે પીતાંબર પહેર્યા અમારા મનડાને હર્યા, અમારા કાળજ કોર્યા રે કાનાને જોયા.
નમસ્કાર, Vishesh with Dineshની વિશેષ રજૂઆત ગાયકોની ગોત કરતો કરતો રાજકોટમાં આવ્યો છું. રાજકોટમાં એક એવા અવાજ સુધી હું ખેંચાઈને આવ્યો છું જે અવાજ આખા ગુજરાતે સાંભળ્યો છે. છેલ્લા થોડા દિવસથી આ અવાજ ટ્રેન્ડિંગમાં છે, આખા ગુજરાતમાં અવાજ વાયરલ છે. આ અવાજ જે દીકરીનો છે એ દીકરીને મળવા આવ્યો છું. એનું શું નામ છે, સિંગિંગનો એનો જે શોખ છે એ કેવી રીતે થયો અને કેવી રીતે આખો વીડિયો વાયરલ થયો, એ બધી વાતચીત કરવી છે. આજે હું સવારે ભચાઉ હતો અને ભચાઉ મને એક મેસેજ મળે છે, પરેશ વાવલિયા નામના જે મારા અમે ક્યારેય મળ્યા નથી પણ મારા વીડિયો જોવે છે, એમને જ મને એક ચારણની દીકરીનો વીડિયો જે તે સમયે વાયરલ મોકલેલો. તો આજે મને આ દીકરીનો વીડિયો મોકલ્યો અને મને કહ્યું કે તમારે ઇન્ટરવ્યૂ કરવો જોઈએ. સાથે સાથે મને વિપુલભાઈનું પણ એડ્રેસ અને નંબર મોકલ્યો, જે દીકરીના પપ્પા છે. દીકરીનું નામ ક્રિશી છે. ક્રિશીના ઘરે અમે આવી ગયા છીએ અને ગાયકોની ગોતમાં એક બહુ સરસ અવાજ ગુજરાતને આપવો છે. પણ હું જ્યારે અહીંયા પહોંચ્યો એ પહેલાં તમે બે અવાજ સાંભળ્યા હશે. એક અવાજ એમના મમ્મીનો હતો અને એમને ગાવાનો શોખ હશે એટલે જ કદાચ ક્રિશીમાં આવ્યું હશે, અને એમના પપ્પા સાઉન્ડનો વ્યવસાય કરે છે, એટલે ગુજરાત આખામાં અવાજ તો મારે પહોંચાડવો જોઈએ. તો હું આજે જ વાત થઈ, આજે જ મને મેસેજ મળ્યો અને તમે જે સતત વાયરલ વીડિયો જુઓ છો, જે મિલિયન્સ વ્યૂ આવ્યા છે, એ કઈ રીતે વીડિયો વાયરલ થયો બધી વાતચીત કરવી છે. બેસીને પણ વાતચીત કરવાના છીએ. તો થોડીક શરૂઆત અહીંયાથી કરીએ. એમ તો તારું પરિચય આપ્યો છે બેટા, તારું ક્રિશી નામ છે બરાબર ને? ક્રિશી પટેલ. એ આખા જે વીડિયો બે ત્રણ વાયરલ થયા છે, તો પહેલો વીડિયો કયો હતો જે વાયરલ થયો?
સ્કૂલમાં તો એક નાકે પહેરી નથડી છે.
જી બેટા, તારો જે વીડિયો વાયરલ થયો ને એ કઈ સ્કૂલનો છે જ્યાં તું ભણતી હશે?
કૃષ્ણ નેવજો.
ઓકે, કૃષ્ણ નવજ્યોત સ્કૂલમાં. એટલે તું જ્યારે ગાતી હતી ત્યારે વીડિયો કોને ઉતારેલો?
મારા સર છે, દીપક સર.
હા, ઓકે, તો દીપક સરે વીડિયો ઉતાર્યો અને પછી સોશિયલ મીડિયામાં મૂક્યો અને વાયરલ થઈ ગયો. તો એ વીડિયો મારા સુધી પણ પહોંચ્યો છે. હવે તને ઘર ઘર સુધી પહોંચાડવી છે. તો ગાયકોની ગોતનો મારો મૂળ ઈરાદો એ છે કે તમારા જેવો જે અવાજ છે એ અવાજ ઝડપથી લોકપ્રિય થાય અને સંઘર્ષ ઓછો થાય. તારે મમ્મીને સિંગર બનવું હશે પણ ન બની શક્યા, તો એવું ન થાય તમારી જોડે, એટલા માટે તમારો પણ અવાજ સરસ છે. એટલે તમને ગાવાનો શોખ પહેલાથી?
હા, પહેલેથી જ હતો.
ઓકે
મારા નાની હતા ને એ પેલા ગાતા, પછી એની પાછળ પાછળ એ ગાય ત્યારે હું પણ ગાતી, એટલે એટલા ટાઈમથી મને શોખ છે, સાવ નાની હતી ત્યારથી.
ઓકે, તો તમારું જે શોખ હતું, તમારું સપનું એ હવે કૃષિમાં પૂરું થતું જોઈ રહ્યા છો તમે?
હા, ચોક્કસ.
ઓકે, તો તમારા
ક્રિશી મારું સપનું ચોક્કસ સાકાર કરશે.
બિલકુલ. તો આપણે બેસીને ઘણી બધી વાતચીત કરવાના છીએ. આમ તો તમને લોકોએ સાંભળી પણ લીધા છે. એકાદ કશુંક ગાઓ અહીંયા અને પછી અંદર જઈએ આપણે.
હો નાકે પહેરી નથડી તમે બહુ નમણ્યા લાગો છો, નાકે પહેરી નથડી તમે બહુ નમણ્યા લાગો છો, મારા મન ગમતા સાથી રાણી રાધા જેવા લાગો છો.
અદ્ભુત. એની જે બોડી લેંગ્વેજ છે ને એવું અત્યારથી આપણને કહી રહી છે કે બહુ મોટી સિંગર બનશે. આવો અહીંયા. તમે તો સાઉન્ડના વ્યવસાય સાથે છો, ઘણા બધા કલાકારોના અવાજને તમે તમારા સાઉન્ડથી લોકો સુધી પહોંચાડો છો. તમને ક્યારે એવું હતું કે તમારી દીકરી પણ સિંગર બને?
એટલે સ્ટાર્ટિંગમાં લાગતું હતું કે એને ગમે ત્યારે ભવિષ્યમાં મારું સપનું સાકાર કરશે.
ક્યારે એવું લાગેલું?
કારણ કે 5-6 વર્ષની હતી જ્યારે એકલા એકલા ગાતી ને ત્યારે જ આ વસ્તુ બનેલી.
ઓકે, તો તમે કેમ ઇમોશનલ થયા જેવું લાગે છે ત્યાં?
ઇમોશનલ કાંઈ નથી.
સપનું પૂરું થવા જઈ રહ્યું છે એવું લાગી રહ્યું છે?
હા,
તો તમે સાઉન્ડના જે વ્યવસાયમાં બહુ જાણીતા કલાકારો માટે પણ સાઉન્ડ તમે એ કાર્યક્રમમાં આપેલો છે ડીજે સિસ્ટમમાં?
ના, અત્યારે તો હું ખાલી ડીજે સિસ્ટમ પૂરતું જ કરું છું. ડીજે પૂરતું જ.
પણ ડીજેમાં જે ગીતો વાગતા હોય છે બહુ મોટા કલાકારોના ગુજરાતના, તો ભવિષ્યમાં તમારી દીકરીનો અવાજ પણ આપણે ડીજેમાં સાંભળીએ અને ઘણા બધા ગુજરાતીઓના પ્રસંગોમાં એના અવાજ વગર એ પ્રસંગ અધૂરો રહે એવી આશા સાથે ગાયકોની ગોત કરતો કરતો અહીંયા પહોંચ્યો છું. તો આપણે એની જોડે બેસીને એનો એક સરસ ઇન્ટરવ્યૂ કરીએ. આવો. હા ક્રિશી, તમારો અવાજ મારા સુધી પહોંચ્યો અને ગાયકોની ગોત કરતો કરતો હું રાજકોટમાં તમારા ઘર સુધી પહોંચી ગયો. હવે મારે તમને ઘર ઘર સુધી વધારે પહોંચાડવા છે.
હમ
માત્ર તમારો વીડિયો વાયરલ થાય ત્યાંથી આપણે અટકવું નથી. તમે ખૂબ જાણીતા બનો અને તમે બહુ મોટા સિંગર બનો, જ્યારે મોટા થો ત્યારે પણ અને અત્યારે પણ. તો ઘણી બધી વાતો કરવી છે, પણ હજુ એ પહેલાં થોડું સાંભળવું પણ છે.
હમ
તમારો અવાજ બહુ સરસ છે. શું ગાશો?
તમે છે ને આ રાખી શકો, તમારી ડાયરી જે રેગ્યુલર તમે ગાતા છો એ તમારી જોડે રાખી શકો તમે. લગ્ન ગીત, ભજન, લોકગીત તમારે જે ગાવું હોય. શું ગાવું છે? આ લાલો ફિલ્મનું પેલું ગીત આવડે છે, કીર્તિભાઈ વાળું હમણાં? હા, એ સંભળાવો.
એક કડી આવડે છે.
ચાલે ને, ઘડી ચાલો.
બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો, માયા કેરી ચાદર ઓઢી પમેરે કશું નહીં જીવતું, આદિરો ને વ્યાકુળ થઈને પમેરે કશું નહીં જીવતું.
ક્રિશી, તું એક એવા માર્ગે નીકળી છે કે જ્યાં તને લાગે છે કે તારે સિંગર બનવું છે, તું સૂરની સાધના કરે છે, પણ આ બધું એમનેમ ન થાય.
હા.
મેં કહ્યું કે તારા મમ્મીને ગાતા આવડે છે, એમના નાની ગાતા હતા તો તારામાં આવ્યું છે.
હા.
તો આ વર્ષોની અને પેઢીઓની એક આખી યાત્રા હોય છે. પણ તને યાદ છે અથવા તારા પપ્પાએ તને કહ્યું હશે કે પહેલી વાર ક્યારે ગાયું હશે, તને ગાવાનું મન થયું હશે, કેટલી ઉંમર હશે તારી?
7 વર્ષથી પાછળ અહીંયા રામા મંડળ હતું ને ત્યારે પહેલી વખત મેં ગાયું હતું.
તું જ્યારે નાની હતી 6-7 વર્ષની, ત્યારે રામા મંડળ તારા કાને એ ગીતો કલાકારોના પડ્યા હશે, ત્યારે તને પણ થયું તારે ગાવું છે.
હા. હા.
તું ગાવા માટે ત્યાં તારા પપ્પાને લઈને ગઈ હતી?
હા.
ઓકે, ત્યારે કેટલું ગાયું હતું તે?
પોણી કલાક.
સળંગ પહેલી જ વાર?
પહેલી જ વાર.
ઓકે, એટલે ગાવાની વાત આવે ત્યારે કોઈ ડર કે કશું જ નથી?
નહીં.
અદ્ભુત રીતે ગાય છે તું, સરસ. પછી સ્કૂલમાં તને શિક્ષકો ગવડાવતા હશે ને પ્રાર્થનામાં?
હા, ગવડાવે છે.
ઓકે, એ પછી એમને લાગ્યું હશે કે તું ગાઈ શકે.
હા.
અને પછી આ વીડિયો બન્યો ત્યાં સુધીની આખી સફર આપણે કરીશું વાત. તો સ્કૂલમાં તું શું ભજન ગાતી?
હા, ભજન, લોકગીત બધું જ.
ઓકે, તો સાંભળીએ પાછું ભજન લોકગીત સાંભળો.
યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા, એની અમને લાગી માયા રે શુદ્ધ બોધ ખોયા, એની અમને લાગી માયા રે શુદ્ધ બોધ ખોયા, પીળા રે પીતાંબર પહેર્યા અમારા મનડાને હર્યા, પીળા રે પીતાંબર પહેર્યા અમારા મનડાને હર્યા, અમારા કાળજ કોર્યા રે કાનાને જોયા, અમારા કાળજ કોર્યા રે કાનાને જોયા, યમુનાના પાણી ગયા તારે કાનાને ને જોયા, યમુનાના પાણી ગયા તારે કાનાને જોયા.
તારી સ્કૂલમાં જ્યારે પહેલી વાર તારો વીડિયો શૂટ કર્યો તારા ટીચરે, એ પછી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મૂક્યો હશે એ લોકોએ અને પછી વાયરલ થયો, તો એ તને કેવી રીતે ખબર પડી હતી કે વાયરલ થઈ ગયો છે વીડિયો?
હા.
બીજા દિવસે સ્કૂલમાં ખબર પડી?
ના ના, મારા પપ્પાએ મને કીધું હતું.
કીધું. ઓકે, તારું શું રિએક્શન હતું? તને કેવું લાગ્યું અંદરથી? રાજી રાજી?
એટલે એવું લાગ્યું કે સરસ ગાયું મેં, કે વહી ગયો મિલિયને.
ઓકે, મિલિયન. ઓકે, કયો હતો એ વીડિયો?
નાકે પહેરી નથી.
ઓકે, બીજો કયો વીડિયો વાયરલ થયો હતો
એક યમુનાના પાણી છે એ અને
જે બંને ગયા હતા? હા, ટોટલ પહેલો કયો વીડિયો હતો તારો?
નાકે પહેરી નથી.
એ વાયરલ થયો હતો.
હા.
ઓકે, ત્યારથી તને એવું લાગ્યું કે પછી તને એવું લાગ્યું છે કે હવે મારે મહેનત પણ કરવી પડશે,
હા.
એટલે તે તારી મહેનત વધારી દીધી હશે. તો દરરોજ પ્રેક્ટિસ કરે છે હાર્મોનિયમ ઉપર ગાવાનું ને બધું?
હા, દરરોજ.
ક્યારે શીખી હાર્મોનિયમ?
2 વર્ષ થયા શીખું છું.
2 વર્ષ થઈ ગયા. ઓકે, એટલે તારું નક્કી જ છે, વાયરલ તો હવે થઈ તું, પણ સિંગર બનવાનું તારું નક્કી છે.
નક્કી જ છે. હા.
ઓકે, હવે ફાઇનલી મોટા થઈને સિંગર જ બનવું છે. ઓકે, સિંગર બન્યા પછી બહુ પૈસા આવી જાય ને, પછી તમારી ફી પણ વધી જાય પછી બહુ જાણીતા સિંગર બનો તો.
હા,
શું કરશો એ પૈસાનું?
જે જરૂરતમંદ હશે એને આપીશ ને દાન કરીશ એને.
ઓકે, ડોનેશન કરવું છે, જરૂરિયાતમંદોને ડોનેશન કરવું છે, એવો વિચાર આવે છે? સારો વિચાર છે. લોકોને લાગતું હશે કે હજુ દિનેશભાઈ વધારે ગવડાવે તો વધારે મજા આવે, વાતો તો ભલે ચાલુ રહે, તારા અવાજથી એમને વધારે મજા આવે છે.
હા.
કૃષ્ણને પણ હમણાં યાદ કર્યા હતો, તો કૃષ્ણને યાદ કરીને લોકગીત પણ ગાઈ શકે, અથવા તારે જે કંઈ ગાવું હોય કંઈ યાદીમાં તારું લખ્યું હોય તો એ પણ તું ગાઈ શકે.
મારી વાલી ખોડલમાં એની વાલી વાલી વાતો, એને જોયા વિના દિવસ નથી જાતો, દિવસ નથી જાતો. શત છલકે છે તારા દરબારે, ખોડલનું નામ મારા ધબકારે.
ક્યાં બાત.
શત છલકે છે તારા દરબારે, ખોડલનું નામ મારા ધબકારે.
તારા મમ્મી એટલે તારા જે માતા છે એમની જોડે તું રસોડામાં અથવા તો ઘરે કામ કરતી હોય એ પણ ગાતા હોય ને તું પણ ગાય છે?
હા.
ઓકે, એમને પહેલાંથી ગાવાનો શોખ છે એટલે એમની સાથે સાથે તું પણ શીખી હોઈશ.
હા.
મારા માટે હમણાં ચા બનાવતા ત્યારે પણ આપણે વીડિયો લોકોએ જોયા કે તમે બંને ગાતા હતા.
હા.
તારો જે અવાજ છે ને જુદો છે, પોતાનો અવાજ છે. આમ છતાં તું કોઈ સિંગરને ફોલો કરે છે? કોઈ ગુજરાતી સિંગરને?
નહીં, ઓમ તો હજી હજી નથી કર્યા.
ઓકે, તું તારા પોતાના જ અવાજથી તને એવું લાગે છે કે મારે આ ગાવું છે.
હા.
ઓકે, કૃષ્ણને યાદ કરીએ આપણે?
હમ.
તો કૃષ્ણને યાદ કરીને કશું ગાઓ.
મને કૃષ્ણ જોયા ના ઘણા કોડ સૈયર હાલો ને, મને કૃષ્ણ જોયા ના ઘણા કોડ સૈયર હાલો ને, માતા યશોદાને લાગુ પાય સૈયર હાલો ને, માતા યશોદાને લાગુ પાય સૈયર હાલો ને, એ ગમ ગમ વાગે ઘૂઘરા ને આવી જાડેરી જાન, ગોકુળ શરીખું મારું ગામડું, ગોકુળ શરીખું મારું ગામડું, હે ત્યાં તો પરણે, હે ત્યાં તો પરણે, હે ત્યાં તો પરણે રાધાજીને કાન સૈયર હાલો ને, મને કૃષ્ણ જોયા ના ઘણા કોડ સૈયર હાલો ને.
લગ્ન ગીત કયું?
વન રાતે વનમાં.
તમારા ગીતમાં હમણાં જાન એક શબ્દ આવ્યો, હમણાં તમે જે આગળ ગાયું કૃષ્ણ માટે, તો લગ્ન ગીત સાંભળીએ?
હા.
સંભળાવો.
વન રાતે વનમાં મીંઢોળ જાજા, વન રાતે વનમાં મીંઢોળ જાજા, મીંઢોળા પરણે ને ઝાડવા બાળ કુંવારા, આવા મીંઢોળા પરણે ને ઝાડવા બાળ કુંવારા.
ઘણા બધા સપનાઓ તમે જોયા હશે ને? તો આ જ ક્ષેત્રમાં શું કરવું છે? શું અપેક્ષા છે લોકો જોડે? તને કેમ પ્રેમ કરે લોકો? તને કેમ પ્રોત્સાહન આપે? તારા ગીતો કેમ સાંભળે? શા માટે? શું કરવું છે તારે અને શું અપેક્ષા છે આપણા ઓડિયન્સ જોડે તારી?
મને સપોર્ટ કરે વધારે વધારે, એ.
અત્યારે કોણ સપોર્ટ કરે છે? મમ્મી, પપ્પા, દીદી, બ્રધર બધા તને સપોર્ટ કરે છે અને પ્રોત્સાહિત કરતા હશે.
બધા જ.
તો પરિવાર જે એનો છે તો સપોર્ટ કરે જ છે, પણ vishesh with dinesh જે આપણો આવડો મોટો પરિવાર છે, લાખો સબસ્ક્રાઈબર છે આપણા અને લોકપ્રિય શો છે. તમને ખ્યાલ છે ગાયકોની ગોતમાં જે કંઈ લોકોને અત્યારે આપણે મોકો આપ્યો છે એ બધા ખૂબ સફળ સિંગર તરીકે અત્યારે સરસ કામ કરી રહ્યા છે. સ્ટુડિયોમાં કોઈ ગવડાવે છે, કોઈ લગ્ન પ્રસંગે બોલાવે છે. તો એ જ રીતે આપણે ક્રિશીને મદદ કરવાની છે, સપોર્ટ કરવાનો છે. એના બદલામાં હજુ ગાશે થોડું, આપણે એમને મદદ નહીં કરીએ તો પણ તમારે પણ ગાયકોની ગોતમાં મોકો જોતો હોય તો તમને એક વોટ્સએપ નંબર આપું છું. આ વોટ્સએપ નંબર ઉપર તમે મેસેજ કરશો અને મોબાઈલમાં હાર્મોનિયમ નહીં હોય તો પણ ચાલશે, ખાલી સાદો એક વીડિયો બનાવીને મને મોકલો જેમાં તમે ભજન, લોકગીત, લગ્નગીત, ગઝલ જે કંઈ ગાતા હોય તમારું નામ અને સરનામું મોકલશો તો ઝડપથી સંપર્ક કરીશ અને આ રીતે ગાયકોની ગોતમાં હું તમારા ઘર સુધી પહોંચી જઈશ. અને હું ના આવી શકું તો હું તમને અમદાવાદ મારી ઓફિસ અથવા સ્ટુડિયોમાં બોલાવીશ. ઘણું બધું સાંભળવું છે. શું ગાવું છે હવે?
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય. મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી મીઠુડી મીઠડી, એ મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. ચરણો પખાડે જ્યાં સાગર ગંભીર, નિર્મળ જ્યાં ખડખડતા ગોમતીના નીર, ને જો ઠાકરનો જ્યાં ભેલે રાય, દ્વારિકાના દેવની તો વાત જ નો થાય.
મિત્રો, આપણે દ્વારિકાના દેવ એવા કૃષ્ણને પ્રાર્થના કરીએ કે જેના નામમાં કૃષ્ણ પણ જોવા મળે છે. કૃષિ એનું નામ છે, તો કૃષ્ણ વધારે સફળતા અપાવે તમને. તમે ખૂબ મોટા સિંગર બનો ભવિષ્યમાં. તારે એક જુદો ઇન્ટરવ્યૂ કરીશું. સમય હશે ને તારે ઇન્ટરવ્યૂ આપવા માટે?
હા,
આપશો ઇન્ટરવ્યૂ? પાક્કું?
પાક્કું.
ઓકે. પણ એક એમનો એવો સમય આવે કે એમને મને ઇન્ટરવ્યૂ આપવો હોય તો પણ સમય ચોરીને ઇન્ટરવ્યૂ આપવો પડે. સમય જ ના હોય અને એની વચ્ચે સમય કાઢીને એવું નક્કી કરે કે મારા દિનેશભાઈને તો ઇન્ટરવ્યૂ આપવો પડશે. એવો સમય આવ્યો આપણે ભગવાનને અને તમારા જે માતાજી છે એને પ્રાર્થના કરીએ. બરાબર? જતા જતા કશું ગાવું છે હજુ? પપ્પાનું પારેવડું છો તમે. કૌશિક ભરવાડનું જે ગીત છે એ તમે ગાયું ને એ પણ લોકોએ બહુ ગમાડ્યું. કૌશિક ભરવાડનો ઇન્ટરવ્યૂ આપણી યુટ્યુબ ચેનલમાં છે, vishesh with dineshમાં જોજો તમે. એમની પણ એક કહાની છે, રિક્ષા ચલાવતા છેક અહીંયા સુધી પહોંચ્યા છે. સાંભળીએ.
સુનો રે માંડવડો ને સુનું ઘરનું આંગણિયું ને પાંખો આવતા થયું પરાયું પાપાના ઘરનું પારેવડું. પાપા પગલી નાની ઢીંગલી દાદાના દિલની દુલારી રે. પાપા પગલી નાની ઢીંગલી દાદાના દિલની દુલારી રે. કાલી ઘેલી બોલી વાલી ઘરમાં સૌને પ્યારી રે. આંસુ ભીંજાયું પારાવડો ને કાપે પિતાનું કરજડું ને પાંખો આવતા થયું પરાયું પાપાના ઘરનું પારેવડું, પાપાના ઘરનું પારેવડું.
મિત્રો, આ બધા પારેવડા છે ગાયકોની ગોતમાં, જે નાના નાના એની ઉંમરના છોકરા છોકરીઓને આપણે ગવડાવીએ છીએ અને એ લોકોને પાંખો આપવાનો મારો મૂળ પ્રયત્ન છે. તમને પાંખો મળે તો જ ઉડશો ને આકાશમાં તમે. અને એમને પાંખો મળે એના માટે ગાયકોની ગોતનો અમારો ઉદ્દેશ્ય છે. અને ઘણા બધા અત્યાર સુધી આપણે જે એપિસોડ કર્યા અને જે લોકોને મોકો મળ્યો છે, એક દીકરીના ઘરે ગાડી આવી છે, એક દીકરીની ફી અત્યારે 80,000થી 85,000 થઈ ગઈ છે અને ઘણા બધા લોકોને સફળતા મળી છે. જે લોકોની 2,000 ફી હતી એ લોકોને અત્યારે બહુ સારી ફી મળી રહી છે. આખો આખો મહિનો બુક હોય, કોકને નવરાત્રિમાં પણ બુકિંગ મળી ગયા છે. તો એ જ આશા સાથે હું ગાયકોની ગોત કરતો હોઉં છું અને હું તો તમારું ખાલી ચા જ પીતો હોઉં છું, એટલે મારે તો બીજું તમારું કંઈ લેવું પણ નથી. પણ હું જ્યારે ઇન્ટરવ્યૂ કરું, તમારો અવાજ લોકો સુધી પહોંચાડું, તો તમારી ફરજ છે કે તમારે મહેનત કરવી અને તમે સફળ થવ તો તમારે લોકોને મદદ કરવી.
હા.
ઘણા બધા સિંગર સફળ થયા પછી એ સિંગર અથવા તો એમની આજુબાજુના લોકો આકાશમાં ઉડે છે, મને નીચે કશું દેખાતું નથી. તો સફળ થયા પછી એવું નહીં કરવાનું, બરાબર ને? આપણે જમીન સાથે જોડાયેલું રહેવાનું. આપણે કોઈ સિંગરના નામ લેવા નથી, પણ એવા ઘણા બધા સિંગર છે કે જ્યારે એમને આકાશ મળ્યું ત્યારે ઉડવા માંડ્યા અને પછી એમ થયું કે હવે તો આપણે ઉપર જ રહેવાનું, એમને ખબર નથી કે નીચે પણ આવવાનું છે. તો નીચે જ્યારે આવવાનું થાય ત્યારે નીચેના લોકો જેને આપણને શરૂઆતમાં સપોર્ટ કર્યો હોય એ બધાને આપણે યાદ કરવાના. તમે બહુ મોટા સિંગર બની જાઓ પછી, જેમ અત્યારે તમે સ્ટ્રગલ કરો છો, તમને ક્યાંક સ્ટેજ મળે તો મજા આવે છે ને, કોઈ ગાવા દે તો એ વખતે તમે નવા તમારા જેવા સિંગરને એ વખતે મદદ કરશો તમે?
હા, કરીશ.
મદદ કરવી પડે ને?
પ્રોમિસ?
પ્રોમિસ.
ઓકે, હું પણ પ્રોમિસ આપું છું, જ્યારે ફરી મળીશ ત્યારે ખૂબ મોટા સિંગર બની ગયા હશે, મને તો વિશ્વાસ છે. પાંખો આપી દીધી છે, ઉડવાનું કામ એમનું છે અને ઉડે અને એક એવા આસમાને પહોંચે કે જ્યાં સુર અને સંગીતની જે છેલ્લી ટૂંક છે ત્યાં સુધી પહોંચે, એટલી બધી સફળતા મેળવી આપણે ભગવાન અને માતાજીને પ્રાર્થના કરીએ છીએ. ગાયકોની ગોતમાં ફરી પાછો મળું ત્યારે આવા જ કોઈ નવા વાત સાથે મળીશ.